સુરત ટેક્સટાઇલ માર્કેટમાંથી સ્વદેશી અપનાવોની અનોખી પહેલ શરૂ થઈ છે. ભારતની ટેક્સટાઇલ રાજધાની કહેવાતા સુરતના વેપારીઓએ હવે દરેક બોક્સ, પાર્સલ અને પટ્ટી પર સ્વદેશી લખવાનો સંકલ્પ લીધેલો છે. સુરતમાંથી દરરોજ કરોડો રૂપિયાનો માલ દેશભરમાં મોકલવામાં આવે છે, તેથી આ સંદેશ સીધો લાખો ગ્રાહકો સુધી પહોંચશે. સુરતમાં દરરોજ અંદાજે 5 કરોડ મીટર કાપડનું ઉત્પાદન થાય છે, જેમાંથી મોટા ભાગની સપ્લાય દેશના દરેક રાજ્યમાં થાય છે. વેપારીઓનું કહેવું છે કે સુરતની સાડી અને ડ્રેસ મટીરિયલ પહેલેથી જ સંપૂર્ણ સ્વદેશી છે. જો ગુણવત્તા પર ધ્યાન આપવામાં આવે તો દુનિયાના કોઈ બજારમાં સ્પર્ધા કરી શકે તેમ છે.
अब सूरत के 70,000 व्यापारी इस संकल्प को आगे बढ़ा रहे हैं और आने वाले समय में हम हर एक दुकान के ऊपर ये स्टिकर लगा के पैकिंग मटेरियल, पट्टी, पार्सल सबके द्वारा एक ऐसा मैसेज, एक ऐसा एक आंदोलन की भांति इसको जनजागृति के रूप में लाएंगे कि हमें स्वदेशी यूज करना है, स्वदेश में बना हुआ वो चीज़ें हमें यूज करनी है। इसके लिए हम लोग जनजागृति के लिए हर एक व्यापारी तक, हर एक व्यापारी के डोर पे जा रहे हैं और हमारे CR Patil साहब के द्वारा जो मुहिम हमारे सूरत में चलाई गई है, इसको हम आगे बढ़ाएंगे।
આ ગર્વ સે કહો એ સ્વદેશી સ્ટીકર લોન્ચ કર્યું છે. અમે આજે માર્કેટમાં સુરતની જે 50,000 દુકાનો છે એ દરેક દુકાનો ઉપર આ પ્રકારનું સ્ટીકર લાગે એટલા માટે આ અભિયાનમાં જોડાયા છીએ. અને એમની સાથે સાથે ચર્ચા કર્યા બાદ એક નવી વાત અમારા ધ્યાન પર આવી છે કે અહીંયાથી પૂરા ભારત વર્ષની અંદર જે સાડીના બોક્સ જાય છે એ બોક્સ ઉપર એમની સાડીની જે થેલીઓ હોય છે એ થેલીઓ ઉપર, પેકિંગ મટીરિયલ ઉપર, સાઈડની પટ્ટીઓ ઉપર દરેક જગ્યાએ ગર્વ સે કહો યહ સ્વદેશી હૈ આ સ્લોગન લગાડીને પૂરા ભારત વર્ષમાં આ કેમ્પેનને અમે આગળ વધારવા માટે જઈ રહ્યા છીએ.